તો અમને આજે આંખમાં આંસુ આવી જાય છે. અમે એવી રીતે ચાલ્યા, એવા લોકો સાથે ચાલ્યા, એવા સંતો સાથે રહ્યા કે જેથી કરીને અમને તેઓ તરફથી અમને ઘડતર મળ્યું, અમને પ્રાપ્ત થયું. અમે હું થોડી સાક્ષી તમને કહું, ઐતિહાસિક સાક્ષી કહીશ અને અદ્ભુત પ્રભુનું વચન આપણે બિલકુલ સમયની સાથે ચાલીશું. આમેન, હાલેલુયા. પ્રિય ભાઈ તથા બહેનો, અમારા સમયમાં એ રીતે મિટિંગો નહીં થઈ, ખરેખર નહીં થઈ. અને અમે જે વાતો કરવા જઈએ, તમે એવા આગેવાનો સાથે મળીને બેસીને વાત કરશો તો તમે જાણકારી પ્રાપ્ત કરશો કે તમારા સમયમાં કેવું હતું. જો યોએલના પુસ્તકમાં તમને જોવા મળશે, યોએલના પુસ્તકમાં જોવા મળશે, પ્રેઝ the lord, તમારા સમયમાં જે થયું તે કેવું હતું, પછીના સમયમાં કેવું થયું, પછીના સમયમાં કેવું થયું, પછીના સમયમાં કેવું થયું, કેવું વાતાવરણ બદલાતું ગયું, એ યોએલના પુસ્તકમાં તમારી માટે જવાબ આપશે. આમેન. એ પહેલા અધ્યાયમાં જ છે. આમેન, હાલેલુયા. તો પ્રિય ભાઈઓ તથા બહેનો, હું કંઈ કહેવા માંગુ છું. અમારી જે જુવાની હતી એની અંદર અમે કેવી રીતે ખરેખર પ્રભુ સાથે ચાલ્યા, અમે કેવી રીતે પ્રભુમાં વિશ્વાસ કર્યો. મારા જીવનમાં હું જોઉં તો એ રીતે મારા તેર વર્ષની ઉંમર હતી, હું આઠમા ધોરણમાં પ્રવેશ થયો. તેવા સમયમાં મારે ઈસુ ખ્રિસ્તની સાથે મુલાકાત થઈ. ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કર્યો. મેં ઈસુ ખ્રિસ્તમાં બાઇબલ વાંચવાનું શરૂ કર્યું, મેં પ્રાર્થના કરવાનું શરૂ કર્યું અને મેં મારા વ્યક્તિગત જીવનમાં પ્રભુ યેસુને મારું જીવન સમર્પિત કર્યું. અને ત્યાર પછી મને એવું લાગ્યું કે મારી મિત્રતા ઈસુ સાથે ગાઢ બાંધવી જોઈએ, મારો સંબંધ ઈસુ સાથે બરાબર રાખવો જોઈએ. અને મને ઉત્પત્તિના પુસ્તકથી પ્રકટીકરણના પુસ્તક સુધી વાંચવાનો તક મળ્યો અને મેં મારા અભ્યાસિક બુકો વાંચું એ કરતા બાઇબલ વધારે વાંચતો હતો. અને મારા જીવનમાં મેં આજે યાદ કરું છું કે જે અમારે આ પ્રેયર ટાઈમ, જે અમારો અભ્યાસ ચાલે તેની અંદર રિસેસમાં હું બાથરૂમમાં જઈને ઘૂંટણે પડતો હતો. રિસેસ પૂરી થાય અને જ્યારે બેલ પડે ત્યારે મને બાથરૂમમાં અવાજ સંભળાઈને જલ્દી હું ત્યાં વર્ગમાં જતો હતો. મારા જીવનની આ રોજ મારા જીવનની હતી એ રોજ આ ખરેખર મારી દૈનિક જીવનમાં. અને મને એવો ગાઢ મિત્રતા ઈસુ સાથે થઈ ગઈ. મારો મિત્ર તમામ બધા મિત્ર કરતા શ્રેષ્ઠ મારો મિત્ર હોય ઈસુ હતા.
અને મેં મારા મિત્ર બધા બીજા બી હતા, પણ એના કરતા મારો મિત્ર એક ઈસુ હતા. એવા સમયમાં મેં એ રીતે મારું જીવન બનાવ્યું અને મારો ગાઢ સંબંધ પ્રભુ ઈસુની સાથે બન્યો. આમેન, હાલેલુયા. મારા ભાઈઓ તથા બહેનો, સોળ ને સત્તર વર્ષ પૂરા થયા અને બોર્ડની પરીક્ષા આપ્યા બાદ મેં તરત જ પ્રભુની સેવામાં જોડાયો, વચનની સેવામાં જોડાયો. મારી જિંદગી મેં નિર્ણય લીધો કે મારે પ્રભુના વચનની સેવા આપવી અને મેં શરૂઆત કરી અને ભાંગ્યા તૂટ્યા સંદેશાઓ મેં આપવા લાગ્યો. એમ માનો કે ખરેખર મને પૂરતું જે બાબતો હજુ ટ્રેન નહીં થયો હતો, પણ મારી શરૂઆત આ રીતે થઈ. Praise the Lord, hallelujah. મારા ભાઈઓ તથા બહેનો, આ રીતે મેં બાઇબલના વચનો પ્રગટ કરવા લાગ્યો, પ્રભુની વાતો પ્રગટ કરવા લાગ્યો. એકાએક પૂરેપૂરો ટ્રેન્ડ નહીં થયો, પણ મારા જીવનમાં મેં કંઈ ને કંઈક રીતે પ્રાર્થના કર્યો. મારામાં જે એક સપનો સેવ્યા હતા, મારામાં જે વિચારો હતા, તે વિચારો વધારે સ્વરૂપ લેવા લાગ્યા. આજે પણ આ જુવાન મિત્ર, તમારામાં એક સપનો તમે સીવો સેવો, તમારાની અંદર એક વિચારો તમે મૂકો, એ સપનો જરૂર સફળતા તરફ લઈ જશે. Hello, Praise the Lord. તમારે પ્રોફેસર બનવું છે, તમારે વકીલ બનવું છે, તમારે ખરેખર કંઈક ડિગ્રી પ્રાપ્ત કરવી છે, તમે વિચારશો નહીં, તમે જ્યાં સુધી જવાનું છે એના સપના સેવશો નહીં તો નહીં જવાશે. એટલા માટે જુવાન મિત્રનો પ્રોત્સાહન આપું છું, તમારી અંદર વિચારો સાથે સપનો સેવા જોઈએ. મારે આ થવું જ છે, મારે આ બનવું જ છે, પ્રભુની આગળ મૂકો, પ્રભુ તમને બનાવશે. Hello, Praise the Lord, hallelujah, amen. અને આપણે જોઈએ નાની શરૂઆતથી પ્રભુનું કામની શરૂઆત થઈ અને આપણે જોઈએ નાના કામની શરૂઆત થઈ. એવા સમયમાં લોકો અહીંયા ગરીબ જ હતા, પોતે અમે પણ ગરીબ હતા. તમે બાપ દાદાને પૂછશો તો તેઓ પણ ગરીબ જ હતા અને ગરીબાઈમાં પ્રભુનું કાર્ય અહીંયા શરૂ થયું. આમેન. અને એ ગરીબાઈ એટલી હતી કે વાલા ભાઈ તથા બહેનો, બહુ જ ગરીબાઈ હતી, પણ પ્રભુએ વચન આવ્યું ત્યારબાદ આશીર્વાદિત થયા. આપણા પરિવારો આશીર્વાદિત બની ગયા, મા બાપ આશીર્વાદિત થઈ ગયા, સર્વ કાર્યક્ષેત્રમાં આશીર્વાદિત થઈ ગયા. ભણવા ગણવામાં પણ તમને જે અત્યારે સુધી અહીંયા સુધી તમે ડિગ્રીઓ પ્રાપ્ત કરી એ દેવની મહેરબાની છે. આમેન, હાલેલુયા.
અને આપ ખ્રિસ્તી પરિવારમાં જન્મ્યા છો, ખ્રિસ્તી કુટુંબમાં જન્મ્યા છો, એટલે તમે પૂરા ખ્રિસ્તી છો એમ આપણે ખરેખર એનાથી હજુ કંઈ કરવાનું છે. હજુ ઘણો બધો પ્રોસેસ બાકી છે. તમારે નવો જન્મ પામવાનો છે, બાપ્તિસ્મા પણ લેવાનું છે, હજુ પણ ઘણું બધું બાકી છે. પવિત્ર આત્મા પામવાનો છે, અન્ય ભાષામાં તમારે આ બોલવાનું છે અને તમારે આપણે જોઈ શકીએ છીએ પવિત્ર આત્માની અગ્નિમાં ચાલવાનું છે. Praise the Lord. બીજી વાત હું કહું કે તમારો ગેસનો ચૂલો છે, એ ગેસના ચૂલા પર કદી માખી નથી બેસી શકતી. ગેસના ચૂલા પર કદી માખી બેસી નથી શકતી. કેમ કે ગેસ સળગે છે, એના પર માખી કદી બેસી શકશે નહીં. જો માખી બેસવા જાય તો માખી બળી જશે. એ રીતે તમે સળગતા જુવાનો બની જાઓ કે કોઈ માખી આપણને સ્પર્શ કરે નહીં. હાલેલુયા, હાલેલુયા. કોઈ દુશ્મનના આત્મા છે, શેતાની દુષ્ટ આત્મા છે, એ આપણા પર પ્રહાર ના કરી શકે. તમે ગેસના ચૂલા જેવા, એના કરતા પવિત્ર આત્માની અગ્નિમાં સળગતા થઈ જાઓ. પવિત્ર આત્માની અગ્નિમાં તમે સતત સળગો, જેથી કરીને રોજ સળગો, જેથી કરીને તમને કશી ઈજા નહીં થશે શેતાન દ્વારા. શેતાન તમારા પર કોઈ પ્રહાર નહીં કરી શકશે. આમેન. Hallelujah, hallelujah. પ્રભુનો આભાર. આ સમય પર આપણે આગળ વધીએ તો એ છે. અને સેવાની જે શરૂઆત શું થયું, કેવી રીતે થઈ? મારા ભાઈઓ તથા બહેનો, સેવાની શરૂઆતમાં અત્યારે સુધી મંડળી જે છે એ આપણા કોસિમદા મંડળીની અંદરની અસ્તિત્વ આવ્યો. એ અસ્તિત્વ એવો આવ્યો, અડતાલીસ વર્ષ થાય છે. અડતાલીસ વર્ષ એટલે પચાસ વર્ષમાં બે વર્ષ બાકી છે. અને શું આપણે વાલા ભાઈ બહેનો જાણી શકીએ છીએ કે મંડળીનું અસ્તિત્વ અને મંડળીનું સ્વરૂપ અને મંડળીનો ઇતિહાસ જુવાન મિત્રોને ખબર હોવો જ જોઈએ. Amen. Hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord. અને પ્રભુનો આભાર માનીએ છીએ કે અહીંયા ઘણા બધા આપણે જોઈએ છે મંડળીની શરૂઆતમાં અત્યારે બેસવાની બહુ સારી સગવડ છે. આવી રીતે લોકો આપણે આપણા સેવકો આપણે બેસવા માટે વ્યવસ્થા કરી અને શરૂઆતમાં લોકો સેવકો સાથે નીચે બેસતા હતા. સેવકો સેવકો મંડળી સાથે નીચે બેસતા હતા અને કોણ સેવક એ ખબર નહીં પડતો, પણ નીચે બેઠેલા લોકોની સાથે જ્યારે પ્રચાર કરવાનો આવે ત્યારે ખબર પડે કે આ સેવક છે.
બધા નીચે બેસતા હતા, તમારી જોડે જ બેસતા હતા સેવકો. Amen. Hallelujah. Praise the Lord. અને એવા દિવસોમાં ભલા જ્યારે સેવાની શરૂઆતમાં ઘણી વખત મેં મારી જાતને હું કહું છું કે એ રીતે આપણે ત્યાં દીવાથી અને પેટ્રોમેક્સથી શરૂઆત થઈ. અત્યારે લાઇટ પંખા ચાલે છે, ત્યારે લાઇટ પંખા નહીં હતા. હાલેલુયા. અને વાલા પેટ્રોમેક્સ હતો, એ પેટ્રોમેક્સ નું નામ ઇફાર હતું. અને એવા પેટ્રોમેક્સ ને જાતે સળગાવીએ અને જાતે પ્રચાર કરતા કરતા પણ નીચે ઉતારીને હવા પૂરીને પાછી પ્રચાર કરવાનો એવું આવતું. Praise the Lord. Hallelujah. અને એમ અમે સમજતા કે આ બધું કરવાનું અમને જ આવડે એવું લાગતું. આ પેટ્રોમેક્સ સળગાવતા બીજાને શીખાયા નહીં હતા, એટલે અમને કરવું પડે. એટલે આખો ટપલો લઈને માથા પર મૂકીને ચાલતા હતા. એ પેટ્રોમેક્સ કોઈને એકલાવા નહીં દઈએ કે હળગાવી દે, તમે તો વાપરો એમ નહીં, પણ અમે જ પેટ્રોમેક્સ સળગાવે અને મેન્ટલ તૂટી પડે એની હાથ એવું બધું, અને બધું મેન્ટલ બાંધવાનું કેવી રીતે એ બી. અને એવું લાગતું હતું કે ભાઈ હવે કોઈને આ પેટ્રોમેક્સ સોંપી દેવો જોઈએ, આ જવાબદારી ના લેવી જોઈએ. બોલતા બોલતા પ્રચાર કરતા પણ હોવી હવા પૂરી પડે. એક જ વ્યક્તિ કરે એ બરાબર નહીં હતું. Praise the Lord. Hallelujah. તો પ્રિય ભાઈઓ તથા બહેનો, એવો સમય આવ્યો અને આપણે જોઈએ છીએ કે આ બધી બાબતો પછી મેં જાતે ઢલકી પણ વગાડી. જ્યારે હું ઢલકી વગાડતો હતો ને ત્યારે અહીંથી લોહી બી નીકળે એટલી ઝડપથી, એટલી તાકાતથી હતો. પછી વગાડ્યા બાદ મને એમ લાગતું હતું કે અહીંયા તો ચામડી સલાઈ ગઈ, લોહી નીકળે છે. પણ બીજી વખત વગાડવાનું ત્યાં સુધી રૂજ વળી ગઈ તો સારું. એવું પણ હતું. ઢલકી પણ મને આવડે છે અને પેલા આ હાર્મોનિયમ પણ અને ખંજરી પણ વગાડવાનું એવી રીતે. પણ અત્યારે દિવસો જતા બધાની જરૂર છે, આપણે બધા સાથે મળીને કામ કરીએ. આમેન. અમારે હવે આ લાઇટનું બટન પાડવું નહીં પડે, પંખાનું બટન નહીં પાડવું પડે, માઇક સાઉન્ડ અમારે જ કરવાનું એમ નથી, આ બધું સાફ કરવાનું અમારે જ નથી, ભલા ભાઈ બહેનો અહીંયા શું છે એ બધું અમારે જ નથી, પણ બધાએ આ દેવના ઘરમાં આવ્યા બાદ શું થાય છે એ બધું જ દેવ સમજણ આપે અને બધાએ સાથે મળીને કરવાનું.
Amen. Praise the Lord. Hallelujah. Praise the Lord. Hallelujah. મારા ભાઈઓ તથા બહેનો, આપણે જોઈએ છે આ બધી બાબતો જાતે આવી રીતે કરવાનું અને કદાચ ટેબલ પર ધૂળ હોય તો થોડા આમ તેમ ઝટકી નાખવાનું, એવું બી કરવા પડે. પણ અત્યારે અમે ઝટકી નથી શકતા. અમે ઢલકી કે એક ઓક્ટોપેડ કે ગિટાર કે પછી અમે એનામાં રસ નથી લેતા. બસ અમને એક જ રસ છે, પ્રચાર કરવાનો. Praise the Lord. Hallelujah. Amen. Amen. હવે અમને જે તાલંત હતો એ તાલંત તમને આપી દીધું છે, એ તમારે કરવાનું છે. દીકરીઓએ કરવાનું છે, દીકરાએ કરવાનું છે. આમેન. કેટલા જણા માનો છો? હેલો, કેટલા જણાને ગમે? બધા મળીને કરવાનું છે ને? Praise the Lord. Hallelujah. Hallelujah. બહુ જરૂરી છે, એટલા માટે અમે વિડીયો લઈએ છીએ કે અમે જતા રહ્યા પછી તમે વિડીયો જોજો. આમેન. પછીના જન્મ છે તેને પણ આ ઇતિહાસ ખબર રહી શકશે. Amen. Hallelujah. Praise the Lord. Praise the Lord. હા, વાલા ભાઈઓ તથા બહેનો, કોઈ સેવક આવે ને ત્યારે અમારે રસોડામાં પણ કંઈક કરવું પડતું હતું. આ કંઈક કરવું તો પડતું જ હતું, કેમ કે અમે હોસ્ટેલમાં ભણેલા એટલે રોટલી બી બનાવતા આવડે. થોડો ઘણો એ થાય, કોઈ તેલ નાખી દઈએ તો તેલ નખાઈ જાય કોઈ વખત, પણ સેવક કહે કે બધું આટલું તેલ તો નહીં નાખતા. Praise the Lord. થોડી અમારી તે વખતની જિંદગીની વાત કરી રહ્યો છું, હવે પછીની જિંદગીની વાત કરીશ. સાંભળશો? અવાજ કમી લાગે છે. Praise the Lord. અહીંયા ઉંમરવાળા જે સેવકો છે ને એમને બધાને ખબર છે. આમેન. બધાની પાસે સાક્ષી છે. Praise the Lord. Hallelujah. મારા ભાઈઓ તથા બહેનો, આ કોઈ બહારથી ગોરી ચમડીવાળા લોકો આવે, અગર અહીંના સ્થાનિક મંડળીમાં કઈ પ્રોગ્રામ હોય તો ખરેખર કોઈ વખત બૂટ પહેરેલા હોય સેવકનો. આપણે તો સ્લીપર વાળા તે સમયે, હમણાં બૂટ પહેરતા છે આપણે. Praise the Lord. પણ નદી ઉતરવાનું અને આવા કતડા ઉતરવાનું હોય ને તો એ તો શું કરવામાં આવે? સાહેબને શું કરવામાં આવે? આ તમારા બૂટ ભીજી જશે, બીટ બૂટ હવે કાઢવા પડે, તેના કરતા અહીંયા પીઠ પર ટીંગાઈ જાઓ. અને આ રીતે સેવકને લેવું પડતું હતું. હાલેલુયા. અને ચોક્કસ છે, ડોક્ટર શ્રી કૃષ્ણ જેકબ સાહેબને, રાજ સાહેબને પણ મેં ઉચક્યા છે. Praise the Lord. અને મને ખબર છે કે ખરેખર, અને પછી એ લોકો છેલ્લે ઉતારી દે પછી કે thank you એમ બોલે. મેં આનંદ થઈ જાઉં કે આવું કરવાથી thank you એટલે આવું કરવાથી thank you લોકો બોલે તો આપણને ગમે આવે કે ખરેખર આભાર બોલે છે. Praise the Lord. Hallelujah. મારા ભાઈઓ તથા બહેનો, આ સમયે ઘણી બધી વાતો આપણે એવા આગેવાનો પાસે શીખી.